Maliya Hatina બાર ગ્રામ પંચાયતો માટે પચીસ જૂને મતગણતરી, તંત્રની તૈયારીઓ પૂર્ણ. પરિવર્તનની હવા વચ્ચે હવે કોણ કરશે કમાલ? Maliya Hatina તાલુકાની બાર ગ્રામ પંચાયતો માટે પચીસ જૂન, મંગળવારે સવારના નવ વાગ્યે મતગણતરી પ્રક્રિયા તાલુકા પે સેન્ટર શાળા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ શરૂ થશે. તંત્ર દ્વારા સમગ્ર આયોજન માટે તમામ અંતિમ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારોમાં રાજકીય ચર્ચાઓ તેજ બની છે, જ્યાં જગ્યાએ ગોપાલ જીતશે જેવી રમૂજભરી ચર્ચાઓ લોકોના હોઠે હોવા છતાં પરિણામ અંગે ઉત્સુકતા છે. મોટાભાગની પંચાયતોમાં પરિવર્તનની હવા છે અને ઘણા ગામોમાં નવા ચહેરા સામે આવવાના સંકેતો પણ મળી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે અંતિમ ઓવર સુધી ચાલેલા આ લોકશાહી ખેલમાં કોને વોટોની સિક્સર લાગશે અને કોણ ક્લીન બોલ્ડ થઈને ઘરના રસ્તે જશે. સમગ્ર તાલુકાનું રાજકીય ભવિષ્ય હવે પરિણામની ઘડીઓ પર નિર્ભર છે.